સહારા દરવાજા ખાતે આવેલ સ્મીમેર હોસ્પિટલમાં પતિને પત્નીએ જાહેરમાં માર મારી હોવાની ઘટના સામે આવી છે. પતિના અન્ય એક યુવતી સાથેના સંબંધની જાણ પત્નીને મળી હતી, જેથી પતિ પત્ની પાસે પહોંચી ગયો હતો અને પત્નીએ પતિને જાહેરમાં ધોલાઈ કરી હતી. જોકે આ ઘટનાને લઈને સ્મીમેર હોસ્પિટલ માટે ચર્ચાનું કેન્દ્ર બની હતી. બાદમાં પોલીસે સમજાવટથી કામ લઈ બંનેને ઘરે મોકલ્યા હતા.
મનપા સંચાલિત ધોળા હાથીસમા સ્મીમેર હોસ્પિટલમાં પતિ પત્નીની જાહેરમાં મારામારીની ઘટના સામે આવી હતી. પત્ની આ જ હોસ્પિટલમાં આયા તરીકે ફરજ બજાવે છે, જ્યારે પતિ એમ્બ્યુલન્સના ડ્રાઈવર તરીકે કામ કરે છે. પતિ પત્ની વચ્ચે લાંબા સમયથી કોઈને કોઈ બાબતે ઝઘડા ચાલતા હતા. પત્નીને ખબર પડી કે તેના પતિના અન્ય કોઈ યુવતી સાથે પ્રેમ સંબંધ છે, જેને લઈને પત્ની ગુસ્સે ભરાઈ હતી. પત્ની આજે પતિ પાસે પહોંચી જવા પામી હતી. પતિને પહેલા તો આ યુવતી વિશે પત્નીને પૂછવાનું ચાલુ કર્યું હતું. જોકે પતિએ આ મામલે કંઈ જ કહેતા પત્ની ઉશ્કેરાઈ ગઈ હતી, જેથી પતિએ જાહેરમાં મારવા લાગી હતી. જોકે પતિ પત્નીનો ઝઘડો જાહેરમાં થતા લોકો મોટી સંખ્યામાં તમાશો જોવા ઉભા રહી જવા પામ્યા હતા. બાદમાં નજીકમાં હાજર પોલીસ કર્મચારી દ્વારા પતિ પત્નીને સમજાવીને ત્યાંથી ઘરે મોકલી આપવામાં આવ્યા હતા. પતિ પત્નીની જાહેરમાં થયેલી મારામારી હોસ્પિટલ ખાતે ચર્ચાનું કેન્દ્ર બની છે. Azhar Qureshi, G twenty news.